સેલ સ્ટારએ સ્પેશિયલ સ્ટેમ સેલ ટ્રીટમેન્ટથી લીવર ટ્રાન્સપ્લાન્ટને રિપ્લેસ વિના દર્દીને સાજા કર્યા. ગુજરાત સ્થિત સેલ સ્ટાર સેન્ટરે સ્ટેમ સેલ એન્ડ રિજનરેટિવ મેડિસિન્સના ફિલ્ડમાં ક્રાંતિકારી અને નેક્સ્ટ જનરેશન વેલનેસ તથા રિજુવેનેશન થેરાપીથી લીવર, ઢીંચણ, ડાયાબિટીસ અને કિડનીના ક્રિટિકલ કન્ડિશન ધરાવતા દર્દીઓની સારવાર કરી સ્વસ્થ કરી દીધા છે. આ દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ કરવા સુધીની નોબત આવી ગઈ હતી, પરંતુ ડોક્ટર દિવ્યાંગ પટેલની special stem cell and customise ટ્રીટમેન્ટથી તેઓ પહેલાંની જેમ સ્વસ્થ થઈ ગયા છે. એટલું જ નહીં, તેમને ટ્રાન્સપ્લાન્ટ કરવાની પણ આવશ્યકતા રહી ન હતી. સ્ટેમ સેલ ટ્રીટમેન્ટમાં જેટલા પ્રમાણમાં આ સેલ શરીરમાં ઇન્જેક્ટ થાય છે, એના માત્ર અમુક સેલ્સ જ ડેમેજ થયેલા બોડી ઓર્ગનમાં જતા હોય છે. પરંતુ આ અંગે ડોક્ટર દિવ્યાંગ પટેલે સમજાવ્યું હતું કે, અમે જે સ્પેશિયલ ટ્રીટમેન્ટથી દર્દીની સારવાર કરીએ છીએ, એનાથી ઇન્જેક્ટ કરેલા મોટા ભાગના સેલ્સ દર્દીના ડેમેજ થયેલા ઓર્ગન સુધી પહોંચીને બેસ્ટ રિઝલ્ટ આપતા હોય છે. આગામી સમયમાં સો ટકા સુધી આ પરિણામ પહોંચી જાય એની પદ્ધતિ પર રિસર્ચ કરી રહ્યા છે અને જેઓ ટેકનોલોજી પ્રોટોકોલનો ઉપયોગ કરી રહ્યા છે, દુનિયામાં સૌપ્રથમ વાર કોઈ મેડિકલ એક્સપર્ટે ઉપયોગ કર્યો હશે. સાયન્ટિફિક ટ્રીટમેન્ટ બધાથી અલગ છે. ઉલ્લેખનીય છે કે ઇન્ટરનેશનલ જર્નલમાં તેમના નામે ઓગણીસ કેસ સ્ટડી પેપર્સ છે, જેના ઘણા બધા રેફરન્સીસ લેવામાં આવ્યા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હું ડૉક્ટર દિવ્યાંગ પટેલ, Medical Director of Cellstar India. આપણે લાસ્ટ ટાઈમ જ્યારે મળ્યા ત્યારે વાત થઈ હતી સ્ટેમ સેલ્સ બાબતે કે ભાઈ, અમે આ રીતની ટ્રીટમેન્ટ કરવા જઈ રહ્યા છીએ અને આજે એ ટ્રીટમેન્ટના રિઝલ્ટ જ્યારે બહાર આવ્યા છે એટલે આપણે આજે ફરી મળી રહ્યા છીએ. અમે ઘણા બધા ઘણી બધી કન્ડિશન્સ પેશન્ટની ટ્રીટ કરી છે અહીંયા, પણ આજે જે ટોપિક છે આપણો એ લીવર ઉપર અને ખાસ કરીને ની જોઈન્ટ ઉપર છે. આ છેલ્લા સાતથી આઠ મહિનાની અંદર ઘણા બધા નીના પેશન્ટ્સ આપણે કર્યા, જેમને આપણે ની ટ્રાન્સપ્લાન્ટમાંથી બચાવ્યા છે. એવું ને એવું લીવર ટ્રાન્સપ્લાન્ટમાંથી પણ પેશન્ટ્સને બચાવ્યા છે આપણે, લીવર સિરોસિસના પેશન્ટ્સને. આપણી પાસે વિઝિબલ રિઝલ્ટ્સ પણ છે. જે અમને જ વાત કરું તો લેટેસ્ટ જે પેશન્ટ અમે કર્યું એનું બિલીરુબિન જ્યારે બાર પોઈન્ટ ત્રણ હતું, એક મહિનાની અંદર એમને આપણે ફોર પોઈન્ટ ફાઇવ સુધી લઈને આવી ગયા છે એ રિપોર્ટને. બીજા ઘણા બધા લીવરના પેશન્ટ પણ છે જેમને લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે ડૉક્ટર્સે સજેસ્ટ કર્યું હતું, પણ આપણી ટ્રીટમેન્ટ કર્યા પછી હવે એ લોકો ટ્રાન્સપ્લાન્ટની બહાર આવી ગયા છે. એટલે આ ની અને લીવરના ટોપિકની વાત કરું છું. આપણી પાસે એ સિવાય પણ ઘણી બધી ટ્રીટમેન્ટ આપણે અહીંયા સ્ટેમ સેલ્સથી કરીએ છીએ. હોલિવૂડના સેલિબ્રિટીઝથી લઈને જે આપણા ઇન્ડિયન કે you know foreigner જે સ્પોર્ટ્સ પર્સન હોય એ પણ અહીંયા ટ્રીટમેન્ટ લેવા માટે આવે છે. આપણું ફોકસ છે અત્યારે ઘણીવાર અમે અમેરિકા કે યુકે, યુરોપ એ બધી કન્ટ્રી પર આપણું ફોકસ કે ત્યાંથી પણ આ બધા પેશન્ટ્સ અહીંયા આવે, આ ટ્રીટમેન્ટનું you know લાભ લે અને પેશન્ટ્સ આવી જ રહ્યા છે ત્યાંથી પણ.
કે આપણે સ્ટેમ સેલ્સ ઉપર અત્યાર સુધીમાં મેં અ, લગભગ અઢારથી વીસ ઇન્ટરનેશનલ જર્નલની અંદર આપણા પેપર પબ્લિશ કર્યા છે, જે તમે ઓનલાઈન જોઈ શકો છો. એ પણ એક બહુ મોટું એચિવમેન્ટ છે, એ પણ બહુ મોટી વાત છે કે જ્યાંથી આપણને સ્ટેમ સેલ્સ કેવી રીતના વર્ક કરે છે, કયા કયા ડિસીઝમાં કામ કરે છે અને કેટલો ફાયદો થાય છે, એ બધું તમને જાણવા મળી શકે છે. સ્ટેમ સેલ્સથી કોઈ પણ જાતના ડિસીઝ કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ શરીરમાં હોય એને આપણે ટ્રીટ કરી શકીએ છીએ. એની થેરાપીથી આપણે એમને અ, સારવાર કરી શકીએ છીએ. નખથી વાળ સુધી જ્યાં પણ પ્રોબ્લેમ હોય, એના અમુક ક્રાઇટેરિયા હોય જે આપણે ફૂલફિલ કરવા પડે, જોવા પડે રિપોર્ટ્સ. એને રિવ્યૂ કર્યા પછી આપણને ખબર પડે કે આ કેસમાં કેટલો ફાયદો થશે, આમાં કેટલું રિઝલ્ટ મળે. એ બધું પર્સનલાઇઝ અને કસ્ટમાઇઝ ટ્રીટમેન્ટ છે. એટલે એવું છે તો બંને પેશન્ટને સરખી ટ્રીટમેન્ટ થશે. એ દરેકે દરેકનું ઇન્ડિવિજ્યુઅલનું મારે જોવું પડે, એમનું કેટલી એજ છે, એમનું કેટલું વજન છે, એમને કેટલા ક્યારથી આ પ્રોબ્લેમ થયો છે, એ બધું આખું કેસ રિવ્યૂ થયા પછી પર્સનલાઇઝ અને કસ્ટમાઇઝ આખો પ્રોટોકોલ બનતો હોય છે અને એ પ્રમાણેની સારવાર થતી હોય છે. આ બધી જ વસ્તુ તમને મળતું હોય છે.